અને હવે વાત કરીશું પંચમહાલની. તો પંચમહાલના કાલોલમાં નગરપાલિકા દ્વારા સરકારી જગ્યામાં કરાયેલા દબાણો દૂર કરાયા હતા. કાલોલ પોલીસ સ્ટેશનની સામેના વિસ્તારના દબાણો દૂર કરાયા છે. કુલ 30થી વધુ લોકોએ, આપને જણાવી દઈએ કે સરકારી જગ્યામાં વર્ષોથી પાકા દબાણો કર્યા હતા. અગાઉ તંત્ર દ્વારા નોટિસ આપી સ્વયં દબાણો દૂર કરવા જણાવવામાં આવ્યું હતું. જોકે કોઈએ દબાણો દૂર ન કરતા આજે પાલિકાએ બે જેસીબી લગાવી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. આજે 18 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. બાકીના દબાણોને પણ ટૂંક સમયમાં દૂર કરવામાં આવશે.
આજ રોજ કાલોલ નગરપાલિકા વિસ્તારના સર્વે નંબર 17, 97, 17, 98 સર્વે નંબરમાંથી 19 દબાણો કાચા મકાનો સાથે દૂર કરવામાં આવ્યા છે અને શાંતિપૂર્ણ રીતે દબાણની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. અને હજુ 10થી 11 મકાનો બાકી છે, એને છેલ્લી નોટિસ આપવામાં આવેલ છે અને 10 દિવસમાં એ પણ દબાણની કામગીરી પૂરી કરવામાં આવશે. આજ રોજ કાલોલ નગરપાલિકા વિસ્તારના સર્વે નંબર 17, 97, 17, 98 સર્વે નંબરમાંથી 19 દબાણો કાચા મકાનો સાથે દૂર કરવામાં આવ્યા છે અને શાંતિપૂર્ણ રીતે દબાણની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. અને હજુ 10થી 11 મકાનો બાકી છે, એને છેલ્લી નોટિસ આપવામાં આવેલ છે અને 10 દિવસમાં એ પણ દબાણની કામગીરી.